हमारी जो ऑलमोस्ट भर्ती है उसके वीडियो गुजराती और हिंदी दोनों लैंग्वेज में रहते हैं कि जो ऑल इंडिया की भर्ती होती है उनको जो वीडियोस होते हैं वो सब हिंदी लैंग्वेज में रखते हैं ताकि उन सब ऑल इंडिया के सब लोगों को इम्पोर्टेंट हो, उनको हेल्पफुल हो सके, ठीक है। तो ये मेरी गुजरात की भर्ती है, जूनागढ़ महानगर पालिका की, ठीक है। तो ये जो वीडियो है वो हम गुजराती में ही जारी रखेंगे कि ताकि सब अच्छे से समझ पाए, सब अच्छे से देख ले कि क्या क्वालिफिकेशन है, एज का क्या है। एज का तो सब में मिनिमम 18 ही होती है, ठीक है। बाकी जो भी डाटा इसमें दिया गया है शॉर्ट नोटिफिकेशन है तो डाटा कम है इसमें, ज़्यादा नहीं दिया गया है, बट जो डाटा मिला है हमें, जो नोटिफिकेशन ऊपर से आया है तो उसकी जानकारी आपको इस वीडियो थ्रू मिल जाएगी। तो लास्ट तक जुड़े रहेगा। तो हम भी अपना वीडियो शुरू करते हैं। મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકામાંથી આવેલી ભરતી છે, તો આની આપણે નોટિફિકેશન જારી થઈ ગયું છે જેની સ્ટાર્ટ ડેટ 14/3/2024 છે અને એન્ડ ડેટ 3/4/2024 છે, એટલે કે ચોથા મહિનાની ત્રીજી તારીખે ફોર્મ ક્લોઝ થશે. તો આપણે આની ડેટા જોઈશું કે આમાં શું જગ્યા, કઈ કઈ જગ્યા માટે મંગાવવામાં આવેલ છે અરજીઓ અને શું લાયકાત છે એનું બધું, ઠીક છે. નોટિફિકેશન એકદમ શોર્ટ આઉટ શોર્ટમાં નોટિફિકેશન આવેલ છે, બટ આપણે જાણકારી મુજબ જે કંઈ જરૂરી જાણકારી છે આપણે જોઈશું. બાકી તમને વેબસાઇટ પરથી મળી જશે મેઇન મેઇન બધું. તો એમાં આપણા વિડીયોમાં જોઈશું શું છે. તો આ તમે પોસ્ટનું જોઈ શકો છો બધું. તો છે જુનાગઢ મહાનગરપાલિકાનું, ઠીક છે. તો આપણે પોસ્ટનું અને એનું બધું આમાં જોઈશું. ખાસ છેલ્લે સુધી બન્યા રહો વિડીયો જોડે કે જેથી તમને બધી ક્વેરી સોલ્વ થઈ જાય, કોઈ ક્વેરી ના રહે, ઠીક છે. તો હવે આ જગ્યાનું નામ છે, તમે પોસ્ટ જોઈ શકો છો, જુનાગઢ મહાનગરપાલિકા. લાસ્ટ ડેટ જે આપણે કીધી કે ચોથા મહિનાની ત્રીજી તારીખ છે, ઠીક છે. રાત્રે 12 વાગ્યા સુધી ફોર્મ ચાલુ રહે, પછી ક્લોઝ થઈ જાય મોટાભાગના બધા ફોર્મ. તો આપણે જગ્યા જોઈશું. તો જગ્યાઓ તમે અહીંયા આગળ જોઈ શકો છો. કુલ જગ્યાઓ 44 જગ્યા છે કુલ, ઠીક છે. આ ટેબલ તમને જોઈ શકો છો તમે કે કુલ જગ્યા 44 જગ્યા છે કુલ. એમાં પોસ્ટ તો 7 પોસ્ટ છે. એક છે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 3, આસિસ્ટન્ટ લીગલ ઓફિસર અને લેબર ઓફિસર વર્ગ 3, સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 3, સબ એકાઉન્ટન્ટ ટ્રેઝરર વર્ગ 3, કેમિસ્ટ વર્ગ 3, સિનિયર ક્લાર્ક વર્ગ 3 અને જુનિયર ક્લાર્ક વર્ગ 3, ઠીક છે. તો આમાં ખાસ લાયકાતોને આપણે જોજો, મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી છે, ઠીક છે. નોટિફિકેશન આવેલ છે, સરકારી જોબ છે અને પગાર એ તો તમને જે વર્ગ મુજબ મળતા હોય એ જશે, ઠીક છે. વર્ગ 3 એટલે વર્ગ 3 આપણે જે બધા આવે છે વર્ગ 1, 2, 3 એ મુજબ જ ત્યાં પગાર ધોરણ પણ સારું જ રહેશે, કેમ કે સરકારી જોબ છે, નગરપાલિકાની છે, ઠીક છે. નગરપાલિકામાં પગાર આમે વધારે હોય છે બીજી બધી ભરતી કરતાં. તો આપણે આમાં જોઈશું તો office superintendent, assistant legal officer અને સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ. તો આના માટે ક્વોલિફિકેશન થોડું અલગ માંગેલું છે કે સાયન્સનું ને એના બધાને લગતું ક્વોલિફિકેશન છે. જો આ નોટિફિકેશનમાં ક્વોલિફિકેશન નથી આપેલું, અમે આપણી જાણકારી મુજબ આપી રહ્યા છીએ કે જે પહેલી 3 પોસ્ટ છે એમાં એ બધું હશે. હવે ફોર્થ નંબરમાં છે સબ એકાઉન્ટન્ટ ટ્રેઝરર.
વર્ગ 3, તો આ સબ એકાઉન્ટન્ટમાં બીકોમને લગતું માંગેલું હશે. અને એ સિવાય કેમિસ્ટ વર્ગ 3, કેમિસ્ટમાં તો શું હશે? કેમિસ્ટનું છે એટલે 100% સાયન્સનું ને એનું જ હશે. હવે એ સિવાય જો બધા ફોર્મ ભરી શકે એવી ભરતી કઈ? તો સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક, ઠીક છે, કે જેમાં 12 પાસ ઉપર કે પછી કોલેજ પાસ ઉપર બધું માંગેલું છે. પણ એ જાણકારી આપણે વેબસાઇટ ઉપર જઈએ, જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ સર્ચ કરશો એટલે મળી જશે. જો સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક બંને 12 પાસ ઉપર જ હશે. 12 પાસ અને કોમ્પ્યુટરનું નોલેજ ખાસ હશે કે કોઈ પણ સર્ટિફિકેટ કે કોર્સ, નહીંતર કોલેજ પાસ એકદમ. સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક મળે, ઠીક છે. અને કુલ જગ્યાઓમાં 44 છે. આ નોટિફિકેશન સિર્ફ આટલું જ આવેલું છે, જો વધારે લખેલું હોત તો આપણે જોઈ લે. હવે જો બીજા નિયમો કે મહાનગરપાલિકાની જે કોઈ અત્યારે ભરતી બહાર પડે છે, શું ઓનલાઈન જ બધું, ફી ને બધું ઓનલાઈન જ હોય છે. આના માટેની એક ખાસ જો આ હેલ્પલાઇન માટેનું છે, સપોર્ટ એક્ઝરેટ રજિસ્ટરના, પણ આપણે એની કોઈ જરૂર ના. હેલ્પલાઇન નંબર આપેલો છે, જુઓ, 8595904407, ઠીક છે, કે આના માટે તમે આ નંબર ઉપર કોલ કરીને ડેટા લઈ શકો છો. આ નંબર ઉપર કોલ કરીને તમે ભરતીનું પૂછશો તો તમને એક લાયકાતનું, જાણકારીનું એનું મળી શકે છે, કોઈ પણ કન્ફ્યુઝન હોય તો. એટલે ખાસ જોવું કે આ નોટિફિકેશન આટલું શોર્ટમાં જ આવ્યું હતું, એટલે આપણે જે હતું એ અંદર સમજાવી દીધું. જો મોટું હોત નોટિફિકેશન, અંદર બધું આપેલું હોત ભરતીની લાયકાતનું ને એનું બધું, તો આપણે બધું સમજાવત સારી રીતે. બટ આમાં આટલું હતું એટલે આપણે વધારે ટાઈમ નહીં લઈએ. અને આવા જ વીડિયો બીજી બધી જે તો નોટિફિકેશનનું, ભરતીનું બધું આપણે આમાં આવી જ જાય છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા, ઘરે બેઠા ભરવાનું બધું મળી જ જાય છે. એટલે ખાસ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત. અને આવા જ વીડિયો સાથે અમારી જોડે જોડાઈ રહો.